મારું નામ ધ્રુવ સોલંકી છે. નિરાધારનો આધાર આશ્રમ. અમે આશ્રમ ચલાવીએ છીએ જે મનોદિવ્યાંગ માટે કામ કરે છે, નિરાધાર લોકો માટે કામ કરીએ છીએ. હાલ આશ્રમમાં 100થી વધારે પ્રભુજી છે. જ્યારે ગણપતિ બાપાનો તહેવાર આવે છે ત્યારે દર વર્ષે કંઈક યુનિક થીમ અને સારો એક મેસેજ પહોંચે લોકો સુધી તેવા અમે પ્રયત્ન કરીએ છીએ. ગયા વર્ષની વાત કરું તો સોમનાથની સખાતે આવેલા હમીરસિંહ ગોહિલ મહારાજની થીમ અમે ગયા વર્ષે કરી હતી અને આ વર્ષે જ્યારે સોમનાથ ગુજરાત અને ભારતનું પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે, તો એની બીજી ઓળખ છે કે સાગર ખેડૂથી પણ અમારું વેરાવળ અને સોમનાથ ઓળખાય છે. તો અમને એ વાતનો બહુ ગર્વ મળે છે અને આ વર્ષે પણ અમે એવી જ થીમ રાખી છે. અમારા દરિયા ખેડૂ જે અમારા માટે જે મહેનત કરે છે, તો એમના ઉપર અમે મૂર્તિ પણ ગણપતિ બાપાની એમના સ્વરૂપમાં, દરિયા ખેડૂના સ્વરૂપમાં બનાવી છે અને થીમ પણ અમે એ જ સ્વરૂપમાં બનાવી છે. તો આપ સૌને ખૂબ ખૂબ આમંત્રણ છે હાર્દિક અને આવો દર્શને એવી ઈચ્છા.
પ્રભુજીઓ અહીં સેવા કરે છે કે કેમ?
સોરી?
પ્રભુજીઓ અહીં સેવા પૂજા અર્ચના કરે છે?
જી હા, રોજ પ્રભુજી અમારે અહીંયા છે તો સવારે 8 વાગ્યાનો સમય છે આરતીનો અને સાંજે 8 વાગ્યાનો સમય છે, તો બધા પ્રભુજી સાથે આરતી કરે છે અને સારો એવો 10 દિવસ સુધીનું આયોજન છે અને ભક્તિભાવનો માહોલ છે અત્યારે આશ્રમમાં.